મિત્રો, આજે 31 Dec એટલે કે વર્ષ 2025નો છેલ્લો દિવસ. વીતેલા વર્ષની ઉજવણી અને નવા વર્ષનું સ્વાગત કરવા પૂરા વિશ્વના યુવાનો આજે ઉજવણીમાં મસ્ત રહેવાના છે. પરંતુ આ બધા વચ્ચે તમે અને તમારી આસપાસના લોકોનું અને વાતાવરણનું ખાસ ધ્યાન રાખજો. દારૂનું સેવન કરવું તે સ્વાસ્થ્ય અને પરિવાર માટે નુકસાન કરતા છે અને ગુજરાતમાં તો દારૂ પીવો ગુનો બને છે. દારૂ પીને વાહન ચલાવવું એ તમારા અને અન્યો માટે જોખમભર્યું છે. અને હા, ahmdabadનો CG road અને સિંધુભવન રોડ આજે સાંજે 6 વાગ્યાથી વાહન ચાલકો માટે બંધ કરવામાં આવ્યો છે. તો આશા છે કે કોઈ પોલીસ સ્ટેશન આપનું સ્વાગત ન કરે, પરંતુ હું રાહુલ વેગડા એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત કરું છું અને જોઈએ મુંબઈ સમાચારની ખાસ પ્રસ્તુતિ ખબરોના ખબર અંતર. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં આપને જણાવી દઈએ કે મુંબઈ સમાચારનું આજનું અખબાર વાંચવા માટે આપ અમારી ઓફિશિયલ વેબસાઇટ epaper.bombaysamachar.com પરથી વાંચી શકો છો. તો ચાલો પૂછી લઈએ મુંબઈ સમાચાર સહિત અન્ય ગુજરાતી અગ્રણી અખબારોના ખબરોના ખબર અંતર. શરૂઆત કરીએ આજના મુંબઈ સમાચારના અખબારથી, તો દરેક ભારતીયોની છાતી ગજગજ ફૂલી જાય તેવા સમાચારને ફ્રન્ટ પેજ પર ચમકાવવામાં આવ્યા છે. જાપાનને પછાડીને ભારત ચોથું સૌથી મોટું અર્થતંત્ર બન્યું છે તે અંગેનો અહેવાલ આપવામાં આવ્યો છે. આ સાથે જ mumbai મહાનગરપાલિકાની ચૂંટણીના મહત્વના કહી શકાય એવા ગુજરાતી મતદારો અંગેનો અહેવાલ ચોક્કસ વાંચવા લાયક છે, જેમાં ભાજપ સિવાય અન્ય રાજકીય પક્ષોએ કઈ રીતે ગુજરાતી મતદારોની ઉપેક્ષા કરી છે તે અંગે લખવામાં આવ્યું છે. આ સાથે બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુ યુવકની હત્યાનો મામલો બહાર આવ્યો છે તે અંગેના સમાચાર પણ પ્રથમ પાને આપવામાં આવ્યા છે. આ સાથે બાંગ્લાદેશના ભૂતપૂર્વ વડાપ્રધાન ખાલિદ ઝિયાનું અવસાન, પ્રિયંકા ગાંધીના પુત્રની મુસ્લિમ ગર્લફ્રેન્ડ સાથે સગાઈ, પુતિનના આવાસ પર યુક્રેનના હુમલા અંગે PM Modi અને ટ્રમ્પનું નિવેદન જેવા મહત્વના સમાચારો આપને વાંચવા મળશે. મિત્રો, બીજા પાને રોજની જેમ ભરત ભારદ્વાજ દ્વારા એક્સ્ટ્રા અફેરમાં આજે બાંગ્લાદેશના ભૂતપૂર્વ વડાપ્રધાન ખાલિદ ઝિયા વિશે લખવામાં આવ્યું છે. તેની બાજુમાં આજનું પંચાંગ. મુંબઈ સમાચારની આજની વાંચન વિશેષ સામગ્રી વિશે વાત કરીએ તે પહેલા લઈએ અન્ય અગ્રણી અખબારોના ખબરોના ખબર અંતર. મિત્રો, ગુજરાત સમાચારે પ્રાદેશિક સમાચારો સાથે શરૂ કરાયેલા આજના અંક સાથે ahmdabadના બ્રિજના સમાચાર વિશે અહેવાલો આપ્યા છે. આ સાથે જ ahmdabad વિભાગની ટ્રેનમાં થનારા સમયના ફેરફારો વિશે લખવામાં આવ્યું છે. આ સાથે અન્ય પણ પ્રાદેશિક સમાચાર જોવા મળે છે. વાત કરીએ સંદેશની, તો જાપાનને પછાડીને ભારત ચોથું સૌથી મોટું અર્થતંત્ર બન્યું તે સમાચાર મોખરે છે. સાથે સરકાર દ્વારા એરલાઇન્સો માટે એક નવી એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે તે અંગેના સમાચાર છાપ્યા છે. મિત્રો, હવે વાત કરીએ દિવ્ય ભાસ્કરના આજના અખબારની અને પછી ફરીથી મુંબઈ સમાચારના અખબારોમાં છપાયેલી ખબરો અને વાંચન વિશેષ પર નજર કરીશું. દિવ્ય ભાસ્કરના ભાસ્કર ઇન્વેસ્ટિગેશનમાં આરટીઆઈને લાગતો એક અહેવાલ આપવામાં આવ્યો છે, જેમાં મહીસાગર આરોગ્ય વિભાગે આરટીઆઈના જવાબ સાથે શરત રાખી છે કે આ માહિતીનો ઉપયોગ આધાર પુરાવા માટે કે કોર્ટ કેસ માટે નહીં થઈ શકે. આ સાથે જ કાશ્મીરમાં સહેલાણીઓ ઉમટી પડ્યા છે અને 100% બુકિંગ થયું છે તે અંગેના સમાચાર છે. આ સાથે જ બીજા પાને પ્રાદેશિક સમાચાર, જેમાં આજે સાંજે 6 વાગ્યાથી CG road અને સિંધુ ભવન રોડ પર વાહનોને નો એન્ટ્રીના સમાચાર છે. મિત્રો, હવે આપણે ફરીથી આવીએ આજના Mumbaisamachar અખબાર પર. તો ત્રીજા પાને મુંબઈ મહાનગરપાલિકાની ચૂંટણી અંગે વિશેષ આ કોલમ મહાનગરપાલિકાનો મહાસંગ્રામ વાંચવા મળશે. મુંબઈ મહાનગરપાલિકા અંગેના સમાચારો અને વિસ્તૃત અહેવાલોથી ભરેલું આજનું મુંબઈ સમાચારનું ત્રીજું પાનું રાજકીય રસિકોને ખૂબ પસંદ પડે તેવું છે. મિત્રો, ત્યારબાદ આવીએ આપણે આજના વાંચન વિશેષ પૂર્તિ ઇન્ટરવલમાં. તો ભારતીય રૂપિયો વૈશ્વિક સ્તરે કઈ રીતે મજબૂતી હાંસલ કરી રહ્યો છે તે અંગે કવર સ્ટોરીમાં નિલેશ વાઘેલા દ્વારા સુંદર લેખ લખવામાં આવ્યો છે. ત્યારબાદ આ તો સ્કેમ છે સ્કેમ છેમાં પ્રફુલ શાહ આજે સેન્ટ કિટ્સ કૌભાંડ વિશે લખે છે. સિક્કાની ત્રીજી બાજુમાં જયવંત પંડ્યા દેશ એક કાર્ડ અનેક શીર્ષક હેઠળ વિવિધ ઓળખ કાર્ડ વિશે ચર્ચા કરે છે. તો સટાક સવાલના ફટાક જવાબમાં દર્શન ભાવસાર દ્વારા રમૂજી સવાલોના મનમોજી જવાબો આપવામાં આવ્યા છે. ત્યારબાદ નીચે ફન વર્લ્ડમાં વિવિધ કોયડાઓ ટૂંકી માહિતીઓ આપવામાં આવી છે. ઇન્ટરવલના ત્રીજા પાને અજબ ગજબની દુનિયામાં હેનરી શાસ્ત્રી દ્વારા વિવિધ ટૂંકા લેખ વાર્તાઓ મૂકવામાં આવી છે. શરદ જોશી સ્પીકિંગમાં આજે સંજય છેલ દ્વારા પણ ભ્રષ્ટાચાર પર લખવામાં આવ્યું છે. વિવિધ સુંદર લેખો સાથેની આજની પૂર્તિ ખાસ વાંચવા જેવી છે. ત્યારબાદ આવે છે આઠમા પાને ક્લાસિફાઈડ રમત જગતના સમાચાર અને નવમા પાને વેપાર જગતના સમાચાર અને ગુજરાતની મહત્વની ઘટનાઓ છે. અને છેલ્લા પાને મુંબઈની મહત્વની ઘટનાઓ સહિત મહત્વના સમાચાર આપવામાં આવ્યા છે. મિત્રો, મુંબઈ સમાચારની ખાસ પ્રસ્તુતિ ખબરોના ખબર અંતરમાં આજે આટલું જ. આવતા વર્ષે એટલે કે આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. અને હા, Mumbaisamachar ડિજિટલ દરેક પ્લેટફોર્મ્સ પર ઉપલબ્ધ છે, તો હમણાં જ લાઇક, ફોલો, શેર અને સબસ્ક્રાઇબ કરો. ત્યાં સુધી વાંચતા રહો, જોતા રહો Mumbai Samachar. Happy new year.